આમોદના શાહ એનએમસી ચામડિયા હાઈસ્કૂલમાં આજથી ધોરણ દસ અને બારની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ ચૂકી, ત્યારે પરીક્ષાને લઈ તંત્ર દ્વારા ચુસ્ત આયોજન કરવામાં આવ્યું હતું. પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષા કેન્દ્ર પર ફૂલ અને ચોકલેટ આપી વિદ્યાર્થીઓનું સન્માન સાથે તેમને આવકારવામાં પણ આવ્યા હતા. પરીક્ષાના પ્રથમ દિવસે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ અને શહેર ભાજપના પ્રમુખ મિથુનબા ઉર્ફે બબ્બુભાઈ તેમજ તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ તેમજ બીઝલ ભરભાઈ ભરવાડ સહિત ભાજપના હોદ્દેદાર તેમજ જૈન એલર્ટ ગ્રુપના ભવિન શાહ સહિતના આગેવાનોએ વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભકામના આપી પરીક્ષા કેન્દ્ર પર ફૂલ અને ચોકલેટ આપી આવકાર્યા. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેના માટે શિક્ષણ વિભાગે પણ તમામ તૈયારી અને આયોજન કર્યા. ત્યારે તમામ કેન્દ્રોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા. શિક્ષણ વિભાગનું સારું આયોજન પણ કરવામાં આવ્યું છે.
આજ રોજ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ એચએસસી અને એસએસસી પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે. આજે એસએસસીમાં પાંચસો ને દસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓમાં અનેરો એક ઉત્સાહ દેખાય છે. જ્યારે બપોર પછી બારમાના સેન્ટર પર તો કે ત્રણસો ને ત્રીસ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે અને એ બપોર પછી એ પરીક્ષા આપવા અહીં આગળ આવશે. અમારું મેનેજમેન્ટ તેમજ ગામના વડીલો, આગેવાનો એમને પુષ્પગુચ્છ અને ચોકલેટ આપી અને દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત કરેલ છે.
આજ તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલી અને ગામનું ઘરેણું ગણી શકાય એવી એનએનએમસી હાઈસ્કૂલ આમોદ, કે જેમાં બોર્ડની એક્ઝામ શરૂઆત થઈ ચૂકી છે. અને અત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના તાલુકાનું સંગઠન, શહેર સંગઠન, ચૂંટાયેલા સભ્યો, જૈન એલર્ટ ગ્રુપના મેમ્બર્સ અને ગામના આગેવાનો સૌ ઉપસ્થિત રહી બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય એ માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી, પુષ્પ અર્પણ કર્યું અને બાળકોનું મોં મીઠું કરાવી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ આપી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Bureau report, Janadesh news, Bharuch.